શહેર ભાજપા દ્વારા ત્રિદિવસીય બોક્સ ક્રિકેટનો વિધિવત પ્રારંભ કરાયો. ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર દ્વારા સિદસર રોડ ખાતે આવેલા સ્ટ્રીટ અડ્ડા ખાતે ત્રિદિવસીય બોક્સ ક્રિકેટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ઉદ્ઘાટન પ્રસંગે શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ, મહામંત્રી પાર્થભાઈ ગોંડલિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને વિધિવત ક્રિકેટ બોક્સના કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
બોલવાનું જ કોણ? બોલો મેયર સાહેબ, બોલો. હાલો.
ઉત્સાહ વધારી દીધો છે. વાવ, આ સીધો ફિલ્ડરના હાથમાં અને આ થઈ ગયો છે આઉટ સાહેબ. સરસ, ખૂબ જ જોરદાર શોટ, પણ એક રન સાથે. પણ સરસ શોટ સાથે બોલની સમાપ્તિ થઈ ચૂકી છે. એક સિંગલ રન લઈ લીધો છે હાર્દિક.
દસ રન, ખૂબ સરસ. કરારા શોટ, કોઈ રન નહીં.
રન નહોતો દોડવાનો, પણ દોડવા ગયા અને આઉટ થઈ ગયા.
ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર દ્વારા આયોજિત તારીખ પાંચ, છ, સાત માર્ચ દરમિયાન બોક્સ ક્રિકેટ બે હજાર ચોવીસ મહોત્સવનું આયોજન સિદસર રોડ ખાતે કરવામાં આવ્યું છે. ભાવનગરની તમામ તેર વોર્ડની ટીમો, શિક્ષણ સમિતિની ટીમો, નગરસેવકશ્રીઓની ટીમો, સંગઠનની ટીમો તથા ભાવનગરના તમામ કાર્યકર્તાઓ આ બોક્સ ક્રિકેટ મહોત્સવમાં ભાગ લેવાના છે.
ચલો, જોરદાર શોટ સ્ટ્રેટમાં અને ફિલ્ડરના હાથમાં ડાયરેક્ટ બોલ આવી ગયો છે. ચાર રન થતા હતા પણ એક રન મળ્યો છે. ખૂબ જ સરસ ફિલ્ડિંગ ભાઈશ્રી દ્વારા. સરસ મેચ જામી રહી છે.
ભાવનગર મહાનગર દ્વારા એક સુંદર બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે.
જોરદાર શોટ, પણ એક જ રન મળશે.